અમરેલી શહેરમાં રોજ ટ્રેનિંગ સેન્ટરના વિમાનો ઉડતા હતા. લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી કે આ વિમાનો જે એકદમ નીચા શહેર ઉપરથી ઉડી રહ્યા છે, ક્યારેક કોઈ દુર્ઘટના ઘટશે તેના જવાબદાર કોણ હશે? પણ તંત્રએ ક્યારેય આ વાતની નોંધ ન લીધી અને છેવટે દુર્ઘટના ઘટી. અમરેલીમાં પ્લેન ક્રેશ થયું. શાસ્ત્રીનગરમાં એ પ્લેન ક્રેશ થયું, પાયલોટનું ઘટના સ્થળે મોત થયું. બીજી કોઈ ત્યાં ઘટના, દુર્ઘટના, જાનહાનિ જોવા મળી નથી. પણ જો એ ઘટના ઘટી હોત, એ રહેણાંક વિસ્તારમાં કોઈના મકાન ઉપર એ પ્લેન ક્રેશ થયું હોત તો તેના જવાબદાર કોણ હોત? આ મુદ્દે સમાજમાંથી જાગૃત આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આરટીઆઈ પણ કરી હતી, તેની માહિતી પણ માગી હતી. સોશિયલ મીડિયામાં વારંવાર આ મુદ્દો ઉઠાવવામાં આવતો હતો કે અમરેલી શહેર માટે આ ખતરા સમાન છે. જે વિમાનો નીચા ઉડી રહ્યા છે, શહેરની માથે થઈને ઉડી રહ્યા છે, તે ક્યારેક ઘટના સર્જશે અને આજે એ દુર્ઘટના ઘટી. અમરેલી ગીરડીયા રોડ પર ખાનગી કંપનીનું પાયલોટ ટ્રેનિંગનું પ્લેન ક્રેશ થયું. પ્લેન ક્રેશ થતા શાસ્ત્રીનગરમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાઇવેટ કંપની દ્વારા પાયલોટને આપવામાં આવે છે training. Vision pilot training institute નામની ખાનગી કંપનીનું પ્લેન હોવાની માહિતી. કલેક્ટર અજય દહિયા સહિત પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું. દુર્ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. ટેકનિકલ ખામીના કારણે દુર્ઘટના સર્જાઈ હોવાની પ્રાથમિક આશંકા લગાવવામાં આવી રહી છે. આ મુદ્દે હજી તપાસ શરૂ છે. પણ જે પ્લેન ક્રેશ થયું એ પ્લેન વિશે ઘણી વખત જાગૃત નાગરિકોએ રજૂઆતો કરેલી હતી કે અમરેલી શહેર ઉપર આ ઉડતા વિમાનો ક્યારેક શહેરની જનતા માટે દુર્ઘટના સર્જી શકે છે અને આવી જ દુર્ઘટના શાસ્ત્રીનગરમાં બની. વિમાનના પાયલોટનું મોત થયું, કોઈ જાનહાનિ ત્યાં લોકોની નથી જોવા મળી, પણ જો ઘટી હોત તો જવાબદાર કોણ? આ માટે વારંવાર આ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. તંત્રએ કોઈનું સાંભળ્યું નહીં અને આજે એ દુર્ઘટના ઘટી ત્યારે તંત્ર દોડતું થયું છે.